મજા તો માળિયામાં કાતરિયામાં. પ્રશ્ન નંબર 1. ફિયોનાને આયાની સારસંભાળ કેમ ગમતી નહોતી? ફિયોનાને આયાની સારસંભાળ ગમતી નહોતી કેમકે આયા સમયપત્રક મુજબ નહાવું, ધોવું, ખાવું-પીવું, દિવસમાં બે વાર કપડાં બદલવા વગેરે કર્મકાંડ એક પહેરેગીરની જેમ કરાવતી હતી. પ્રશ્ન નંબર 2. સહેલીઓ સાથે મેળાપ થતાં ફિયોના કેવી લાગણી અનુભવતી હશે અને કેમ? સહેલીઓ સાથે મળતા તથા ફિયોના ખુશીની લાગણી અનુભવતી હશે કેમકે સહેલીઓ સાથે હસવાની, રમવાની, વાતો કરવાની અને તોફાન મસ્તી કરવાની મજા આવે. બ માં પ્રશ્ન નંબર 1. સાસુ-વહુ ફિયોનાને કેવી રીતે ઉછેરતા? સાસુ-વહુ ફિયોનાને બે પેઢી પહેલાના રૂઢિ-રિવાજ મુજબ ઉછેરતા. પ્રશ્ન નંબર 2. ફિયોના ઘરની બહાર કેવી રીતે નીકળી? એક દિવસ આયાને ઝોકું આવી ગયું અને તકનો લાભ લઈ ફિયોના ચોર પગલે બહાર નીકળી. પ્રશ્ન નંબર 3. ફિયોનાની સહેલીઓના નામ લખો. ફિયોનાની સહેલીઓના નામ ડોલી, મર્લ અને પર્લ છે. પ્રશ્ન નંબર 4. ડોલીની સૌથી નાની બહેન ક્યાં હતી? ડોલીની સૌથી નાની બહેન ઘોડિયામાં હતી. પ્રશ્ન નંબર 5. કોના મોઢા પર ગુસ્સાનું નામનિશાન નહોતું? ફિયોનાની સહેલીઓની માના મોઢા પર ગુસ્સાનું નામનિશાન નહોતું. પ્રશ્ન નંબર 6. ચારેય સહેલીઓએ કેવી રીતે ખાધું? ચારેય સહેલીઓએ મસ્તી તોફાન કરતાં કરતાં એક જ થાળીમાં ખાધું. સંતાકૂકડીની રમતમાં છોકરા ક્યાં સંતાઈ જતા? સંતાકૂકડીની રમતમાં છોકરા દાદર નીચે, માળિયા પર, કબાટ પાછળ, બારણાની આડશે અને કોઠારમાં સંતાઈ જતા. કોઠારમાં ફિયોના કેમ બૂમ પાડી ઊઠી? કોઠારમાં ફિયોનાના પગ પરથી કંઈક સરકી ગયું તેથી તે ડરી ગઈ અને બૂમ પાડી ઊઠી. પ્રશ્ન નંબર 1. રમેશ અને ચંદુ રમવા માટે કાતરિયામાં જ શા માટે ગયા હશે? રમેશ અને ચંદુ તેઓની રમત વિશે કોઈને પણ જાણ ન થાય તેથી કાતરિયામાં ગયા હશે. પ્રશ્ન નંબર 2. કાતરિયામાં કુલ કેટલા જીવ ભેગા થયા હતા? કાતરિયામાં કુલ ચાર જીવ ભેગા થયા હતા: રમેશ, ચંદુ, બિલ્લી અને ઉંદરડી. પ્રશ્ન નંબર 3. મમ્મી-પપ્પા દોડમદોડ કરતા ઉપર કાતરિયામાં શા માટે આવ્યા? મમ્મી-પપ્પા દોડમદોડ કરતા ઉપર કાતરિયામાં આવ્યા કારણ કે બિલાડીની બીક લાગતા ચંદુ અને રમેશ માળિયામાં ચીસો પાડતા હતા. પ્રશ્ન નંબર 4. ચંદુ અને રમેશ સાથે બેસીને ફિલ્મ કેમ નહોતા જોતા? ચંદુ અને રમેશ અને બેસીને ફિલ્મ નહોતા જોતા કેમકે ચંદુ ફિલ્મની પટ્ટી ગોઠવે ત્યારે રમેશ ફિલ્મ જોઈ શકતો અને રમેશ ફિલ્મની પટ્ટી ગોઠવે ત્યારે ચંદુ જોઈ શકતો. પ્રશ્ન નંબર 2 માં પ્રશ્ન નંબર 1. ફિયોનાના દાદાને કેમ રામકહાણી સંભળાવતી હતી? ફિયોના દાદાને જ રામકહાણી સંભળાવતી હતી કેમકે ફિયોનાને દાદા સાથે સૌથી વધારે દોસ્તી હશે. દાદા તેને રામકહાણી રોકટોક વગર શાંતિથી સંભળાવતી હશે.
પ્રશ્ન નંબર 2. ડોલીના ઘરે જઈને ફિયોનાને શું શું કર્યું? ડોલીના ઘરે જઈને ફિયોનાએ માળિયામાં કૂદકા માર્યા, મસ્તી તોફાન કરતાં કરતાં ખાધું, ધીંગામસ્તી કરી, સંતાકૂકડી રમી, હિંચકા ખાધા. આમ ખૂબ જ ધમાચકડી કરી અને આનંદ કિલોલ કર્યો. પ્રશ્ન નંબર 3. ભિખારડા શબ્દ કાને પડતા ફિયોના શું વિચારતી હશે? ભિખારડા શબ્દ કાને પડતા ફિયોના વિચારતી હશે કે ડોલી, પર્લ અને મર્લ ગરીબ છે, પરંતુ તેઓ ભીખ માગતા નથી. તેઓ પણ મારા જેવા બાળકો છે. તેમને ભિખારડા કેમ કહ્યું? પ્રશ્ન નંબર બીજો માં બ. પ્રશ્ન 1. ફિયોના બપોરે શું કરતી? ફિયોના આખી રાત ફરજિયાત પોતાના ઓરડામાં ભરાઈ રહેવું પડતું. મોટા પલંગમાં તે પાસા ઘસતી પડી રહેતી. પ્રશ્ન નંબર 2. ફિયોનાની સહેલીઓના ઘરના માળિયાનું વર્ણન કરો. ફિયોનાની સહેલીઓના ઘરના માળિયામાં બધું વેરવિખેર પડ્યું હતું. એક બાજુ મોટો તૂટેલો ફૂટેલો ખાટલો હતો. તે ખાટલો ઢીલો થઈ જવાને લીધે ઘોડિયા જેવો થઈ ગયો હતો. પ્રશ્ન નંબર 3. ડોલીના ઘરના કોઠારનું વર્ણન કરો. ડોલીના ઘરના કોઠારમાં ગાઢ અંધારું હતું. ત્યાં અનાજની કોઠીઓ, પેટી-પાતરાં, તૂટેલો ફૂટેલો સામાન હતો. ઉંદર દોડમદોડ કરતા હતા. પ્રશ્ન નંબર 4. રમત પૂરી થઈ ત્યારે ફિયોનાનો અવતાર કેવો હતો? રમત પૂરી થઈ ત્યારે ફિયોનાનો અવતાર જોવા જેવો હતો. માથામાં બધે બાવા બાજી ગયા હતા. આયાએ ડોલીના ઘરે પહોંચીને ફિયોનાને શું કહ્યું? આયાએ ડોલીના ઘરે પહોંચીને ફિયોનાને વઢવા લાગી, ચાલ નીચે ઉતર, આવા ભિખારડાએ જોડે તે તારાથી રમાતું હશે? તારો વેશ તો જો, ઘેર જઈને પહેલાં વહેલી મારે તને નવડાવવી પડશે. પ્રશ્ન નંબર 6. આયા ફિયોનાને પાછી ઘરે લઈ જતાં જતાં શું કહેતી હતી? આયા ફિયોનાને પાછી ઘરે જતાં જતાં કહેતી હતી, તારે બહાર શું કામ આવવું જોઈએ? ઘેર કેવા મજામાં રમકડાં છે અને કપડાં તે બગાડ્યા. કાતરિયામાં બિલ્લી બેઠી'તી એ વાતની છોકરાઓને ક્યારે ખબર પડી? કાતરિયામાં છુપાઈને બેઠેલી બિલ્લીએ ઉંદરડીને જોઈ. તેણે ઉંદરડીને જોતાં જ પકડવા કૂદકો માર્યો. ઉંદરડી બચીને નાસી ગઈ. બિલ્લી ચંદુ પર પડી ત્યારે કાતરિયામાં બિલ્લી બેઠી'તી એ વાતની છોકરાઓને ખબર પડી. પ્રશ્ન નંબર 2. ચંદુ અને રમેશ કાતરિયામાં છે એવી જાણ મમ્મી-પપ્પાને કેવી રીતે પડી? બિલાડીને બીક લાગતાં ચંદુ અને રમેશે ચીસો પાડી. ચીસો સાંભળીને તેમના મમ્મી-પપ્પા ત્યાં આવ્યા. આ રીતે ચંદુ અને રમેશ કાતરિયામાં છે એવી જાણ મમ્મી-પપ્પાને થઈ. પ્રશ્ન નંબર 3. ચંદુ અને રમેશની ફિલ્મ મૂંગી કેમ હશે? ચંદુ અને રમેશ ફિલ્મની પટ્ટી પર પ્રકાશ પાડી ફિલ્મ જોતા હતા. ફિલ્મની પટ્ટી પર પ્રકાશ પાડવાથી તેમાંથી કોઈ અવાજ આવતો ન હોવાથી તેઓની ફિલ્મ મૂંગી હશે.
હત્તારીની, મારું ઘર તો નજીક જ લાગે છે. આવું ફિયોના કેમ બબડતી હશે? કેમકે ડોલીના છાપરા પરથી નજર નાખતાં એના પોતાના ઘર પાસેનું ટાવર નજીક દેખાયું. તેથી તેને લાગ્યું કે હું ઘરની નજીક જ છું. હમણાં આયા મને શોધતી શોધતી અહીં આવશે અને મને પકડીને લઈ જશે. પાછું મારે ઘરમાં ભરાઈ રહેવું પડશે. પ્રશ્ન નંબર 2. ફિયોનાને બિચારી કેમ કહે છે? ફિયોનાને બે પેઢી પહેલાના રૂઢિ-રિવાજ મુજબ તેના દાદા-દાદી અને મમ્મી ઉછેરતા. તે ધમાચકડી, તોફાન, મસ્તી બધાથી સાવ ઓછા અજાણ હતી. મોટા ઘરની છોકરી હોવાથી તેને બહાર રમવા જવા દેતા ન હતા. પ્રશ્ન નંબર 4. નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની નિશાની કરો અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. ફિયોના મહેરા 5 વર્ષની હતી. તો ખોટું. ડોલીનો ભાઈ હિંચકા ખાતો હતો. તો સાચું, ખરું. પ્રશ્ન 3. ડોલી, પર્લ અને મર્લ મોટા પલંગમાં સૂતા હતા. તો ખોટું. પ્રશ્ન 4. છાપરા પરથી નજર નાખતાં ફિયોના ઘર પાસેનું મંદિર નજીક દેખાયું. તો ખોટું. હિંચકો ઊંચે જતાં ફિયોના સળિયાને સજ્જડ પકડીને ચીટકી રહી. સાચું. આ વાક્ય કોણ બોલી શકે તે લખો. ના બેટા, એમ ન કરાય આપણાથી. તો એ વાક્ય બોલે છે ફિયોનાની મમ્મી. બીજું, પણ મને ભૂખ નથી, મારે નથી ખાવું અત્યારે. તો એ વાક્ય બોલે છે ફિયોના. તમને ત્રણને સાથે ઊંઘવાની કેમ મજા આવતી હશે? તો એ બોલે છે ફિમોના. ચોથું, થોડીવાર રમવા દોને ફિયોનાને અમારી સાથે. તો એ વાક્ય બોલે છે ડોલી. પાંચમું, સંતાઈ જાઓ, જો જો પોલીસ પકડી ન લે. એ વાક્ય બોલે છે મર્લ. છઠ્ઠું, હું કામ કરતાં કરતાં ઝોકું ખાઈ લઉં છું. એ વાક્ય બોલે છે આયા. માથામાં કેટલો કચરો ભર્યો છે. એ વાક્ય બોલે છે આયા. આખું શહેર જોવું હોય તો ટાવર ઉપર ચડી જાઓ. એ વાક્ય બોલે છે ડોલી. નીચેના વાક્યો કોણ બોલે છે તે લખો. પહેલું, કેવું મજાનું નામ છે? ડોલી. ચાલ નીચે ઉતર. આયા. ઘેર કેવા મજાના રમકડાં છે. આયા. એય ચાલ આપણે કૂદકા મારીએ. પર્લ. મારા ટીટિયાઓ, ઉતરો છો કે નહીં નીચે? ફિયોનાની સહેલી. ચૂપ રે, પકડાઈ જવું લાગે છે તારે. ડોલી. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પહેલું, ફિયોનાને ખાલી જગ્યા સાથે સૌથી વધુ દોસ્તી હતી. તો દાદા. બીજું, એક દિવસ આયાને ખાલી જગ્યા ઝોકું આવી ગયું. તો જોગો. ત્રીજું, ફિયોનાના ઘરે ચાંદી ખાલી જગ્યાની થાળીમાં પંચપકવાન ખાતી. ચાંદી. ડોલી ફિયોનાને ખાલી જગ્યામાં લઈ ગઈ. કોઠારમાં. પાંચમું, આયાનો ખાલી જગ્યા જોઈ ફિયોના હેબતાઈ ગઈ. રુદ્રાવતાર. પ્રશ્ન નંબર 8. બિચારી ફિયોના વાર્તામાં આવતા આ શબ્દોના નજીકના અર્થ વાર્તાના વાક્યો વાંચીને લખો. ચોર પગલે. તો ચોરનું પગેરું પકડવા. ચોર ચોરી કરવા ચાલે એમ દબાતા પગે છાનુમાનું ફટાફટ ભાગી જવું.
રામકહાણી ગમેલી ન ગમેલી વાતો. રામ ભગવાનની વાર્તા, ફિયોનાની વાર્તા, ગમેલી ન ગમેલી વાતો. ત્રીજું, ભળી ગઈ તો ભેગી મળી ગઈ. ચોથું, નામ નિશાન નહોતું, અતોપતો નહોતો. પાંચમું, પરિચિત તો જાણીતું. છઠ્ઠું, સમી તો એક સરખી. શબ્દોના અર્થ જાણો. વાર્તામાં જ્યાં આ શબ્દ આવતો હોય તે વાક્ય નીચે લીટી દોરો. તમે પણ એક વાક્ય બનાવો. પહેલું, પહેરેગીર જગ્યાનો રખેવાળ, પહેરો ભરનાર, લાંબો સમય ઊભા રહી જગ્યા કે વ્યક્તિની દેખરેખ રાખનાર. નેતા, અભિનેતા કે ખેલાડીઓ પહેરેગીર રાખે છે. આવા પહેરેગીર 6થી 7 કલાક જેટલું ઊભા રહેતા હોય છે. મંદિરના દરવાજાની બે બાજુએ પહેરેગીરની મૂર્તિઓ હોય છે. તો એમાં પહેલું વાક્ય છે, ઘણી સોસાયટીમાં દિવસ રાતના પહેરેગીર અલગ અલગ હોય છે. બીજું, પૌત્રી પુત્રની પુત્રી, દીકરાની દીકરી. ફિયોના નરેશભાઈ ફતેજી મહેરા. ફિયોના ફતેજીની પૌત્રી છે. ફિયોનાના મમ્મીના સાસુનું નામ લક્ષ્મીબેન છે. ફિયોના લક્ષ્મીબેનની પૌત્રી કહેવાય. ઉપરની રીતે તમારું નામ લખો. દિવ્યાની મમ્મીની સાસુનું નામ દેવિકાબેન છે. દિવ્યા દેવિકાબેનની પૌત્રી છે. પ્રશ્ન નંબર 10. તમારા મમ્મીના ભાઈના દીકરાની મમ્મી તો મામી. ફોઈના પપ્પાની પુત્રી તો પોતે. ફોઈના પપ્પા દાદા અને ફોઈના પપ્પાની પૌત્રી, દાદાની પૌત્રી પોતે. ત્રીજું, પપ્પાના પપ્પાના પત્ની દાદી. પપ્પાના પપ્પા દાદા, પપ્પાના પપ્પાની પત્ની દાદી, દાદાની પત્ની દાદી. મમ્મીના ઘરવાળાની તમારા સિવાયની બીજી દીકરી તો બહેન. મમ્મીના ઘરવાળા એટલે કે પપ્પા, મમ્મીના ઘરવાળાની મારા સિવાયની બીજી દીકરી એટલે કે બહેન. પાંચમું, મમ્મીના મમ્મીની તમારા મમ્મી સિવાયની બીજી દીકરી તો માસી. મમ્મીના મમ્મી એટલે કે નાની, મમ્મીના મમ્મી મારા સિવાયની બીજી દીકરી એટલે કે નાની, મારા સિવાયની બીજી દીકરી માસી. પ્રશ્ન નંબર 11. વાર્તામાં આવતા કેટલાક શબ્દ બે શબ્દો વડે બનેલા છે. એ બંને શબ્દો ઓળખી કાઢો. બંને શબ્દોના અર્થની ચર્ચા કરી બંને શબ્દો બનેલા એક શબ્દનો અર્થ લખો. ગર્ભ અને શ્રીમંત. બીજું, સમય અને પત્રક. સમયપત્રક સમય પ્રમાણે કરેલું ચોક્કસ આયોજન. ત્રીજું, રામકહાણી. રામકહાણી એટલે આખા દિવસની વિતક કથા. ચોથું, ચોર અને પગલું એટલે કે ચોર પગલું છાનું માનું. પાંચમું, પંચ અને પકવાન. પંચ પકવાન એટલે પાંચ જાતની મીઠાઈ. છઠ્ઠું, નામ નિશાન. નામ નિશાન અતોપતો ન હોવો. વાક્ય વાંચીને આપેલા શબ્દ જૂથનો અર્થ ધારો અને લખો. કપાળે કરચલી પડવી એટલે કે ગુસ્સે થવું, ચીડ પડવી. બીજું, વાજ આવી જવું, કંટાળી જવું, ચોંકી જવું. ત્રીજું, હેબતાઈ જવું, ફાળ પડવી અથવા ચોંકી જવું.
શબ્દ જૂથવાળું વાક્ય વાર્તામાંથી શોધો અને તેને મળતા આવતા અર્થક્રમનો ઉદાહરણ મુજબ લખો. તો પહેલાં આવશે બીજા નંબરનું, ફિયોનાના કપાળે કરચલી પડી. પછી આવશે ત્રીજા નંબરનું, છાતી આનંદ સાથે ડર પણ લાગતો. પછી આવશે છઠ્ઠા નંબરનું, મોટા ઘરની છોકરી. એવી રીતે ચોથું આવશે, પછી પહેલું ને પાંચમું. વાક્યોને વાર્તાની ઘટનાની મુજબનો ક્રમ આપો. તો સૌથી પહેલાં આવશે ફિયોના રોજ એકનું એક કામ કરીને કંટાળી ગઈ. પછી આવશે છેલ્લું બીજા નંબર ઉપર, ફિયોના રોજની દિનચર્યાથી કંટાળીને ઘરેથી ભાગી છૂટી. પછી આવશે ત્રીજા નંબરમાં, ફિયોના ડોલી, પર્લ અને મલને મળી. પછી આવશે ચોથા નંબરનું, ફિયોનાએ ડોલી, પર્લ અને મલના ઘરે ધમાચકડી ભરી રમતો રમી. પછી આવશે પાંચમા નંબરમાં પહેલું કે જે ફિયોનાને બાળક જેવું રમતા આવડી ગયું. પછી છઠ્ઠા નંબરનું, ફિયોના ખુશ રહેવાનું શીખી ગઈ. ડોલીના ઘરમાં પહોંચતા પહેલાંની ફિયોનાનું વર્ણન કરતા શબ્દ શેકી નાખો. તેમાં જે પહેલું છે ઇસ્ત્રી ટાઈટ ફરાક, પછી બેચેન, અપ ટુ ડેટ, પછી સુંદર ઢીંગલી, પછી રંગબેરંગી ફૂમતા, પછી અવસ્થા. પ્રશ્ન નંબર 16, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યામાં આવશે કોણ, અને બીજી ખાલી જગ્યામાં તેમણે, ત્રીજી ખાલી જગ્યામાં તમે, ચોથી ખાલી જગ્યામાં અમે, અને પછી છેલ્લે આવશે તમારું. ઘાટા અક્ષરે છાપેલ શબ્દ કોના કે શાના માટે વપરાય છે તે ઓળખી કાઢો અને કહો કે તમને કઈ રીતે ખબર પડી. ઉદાહરણ તરીકે, શિક્ષકે જયંતને પૂછ્યું, તું મારું કામ કરીશ? તું એટલે જયંત, શિક્ષક જયંતને કહે છે તેથી. મારું એટલે શિક્ષકનું, શિક્ષક પોતે બોલે છે તેથી. તો એમાં પ્રશ્ન પહેલો છે, ધ્રુવના હાથમાંથી દાબેલીમાંથી હજી વરાળ નીકળતી હતી, તેણે તે હમણાં જ ખરીદી હતી. તેણે એટલે કે ધ્રુવે, ધ્રુવના હાથમાં દાબેલી હતી તેથી, તે એટલે દાબેલી, દાબેલીમાંથી હજી વરાળ નીકળતી હતી તેથી. પછી બીજું, સમડીને જોતા કાબરના બચ્ચા ડરી ગયા, તેમણે ચીસાચીસ કરી મૂકી. તેમણે એટલે કાબરના બચ્ચા, કાબરના બચ્ચા ડરી ગયા હતા તેથી. આ તો મિન્ટુભાઈ, તે એમ માને. એની મમ્મી થાકીને બોલી, તારું તે મારે શું કરવું? તે એટલે મિન્ટુભાઈ, મિન્ટુભાઈ હતા તેથી. એની એટલે મિન્ટુભાઈની, મિન્ટુભાઈ માને તેમ ન હતા તેથી. તારું એટલે મિન્ટુભાઈનું, એટલે કે મમ્મી મિન્ટુભાઈને કહે છે તેથી. મારે એટલે મમ્મીએ, મમ્મી પોતે બોલે છે તેથી. ખિસ્સુ બોલ્યું, દરજીકાકા, મને છે ને નીરજભાઈ બહુ ગમે છે, એમના નવા બુસ્કોટ પર તમે મને બેસાડશો? મને એટલે ખિસ્સાને, ખિસ્સુ પોતે બોલે છે તેથી. એમના એટલે નીરજભાઈના, ખિસ્સાને નીરજભાઈ બહુ ગમે છે તેથી. તમે એટલે દરજીકાકા, ખિસ્સુ દરજીકાકાને કહે છે તેથી.
મહાવરો કરાવવા તમારા શિક્ષક પ્રશ્ન પૂછશે તેના જવાબ આપવા તમારે હાથ ઊંચો કરવો પડશે. તમારા એટલે વિદ્યાર્થીઓના. અમારા શિક્ષક છે તેથી. તેના એટલે પ્રશ્નોના. શિક્ષક પ્રશ્નો પૂછે છે તેથી. તમારે એટલે વિદ્યાર્થીઓ. શિક્ષક વિદ્યાર્થીઓને કહે છે તેથી. ઉત્તરના આધારે યોગ્ય શબ્દ પ્રશ્ન શબ્દ કૌંસમાંથી ખાલી જગ્યા લખો. પહેલી ખાલી જગ્યામાં કોની નોટબુકમાં શિક્ષકની સહી બાકી છે? બીજામાં આ કોની નિશાળ છે? ટેબલ પર કોનું કંપાસ છે? કોની પાસે લાલ પેન છે? કાર્યાલયની બહાર કોના ચંપલ છે? તમારે કોનું કામ છે? નકામો વિકલ્પ છેકી યોગ્ય વાક્ય બનાવો. વાર્તાના આધારે કહો કે આવું કોણ બોલે છે? શિક્ષક દિવ્યેશ: રીટાએ તને અરડૂસી આપી. તો તેણે ચેકી નાખવાનું. તમે પ્રીતિનું ચિત્ર જોયું? આ વખતે તેણે ભૌમિતિક ભાત દોરી છે. તો તેણે. મિતાએ કહ્યું, મારા નામની બૂમ કોણે પાડી? હું આવતી જ હતી. પાંચમું, આ વાર્તા કોણે કોણે વાંચી છે? કોને કોને વાંચવાની બાકી છે? છઠ્ઠું, જયેશે પૂછ્યું, નરેશ, મને પેન્સિલ આપીશ? હું ભૂલી ગયો છું. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલું, તમારે કોનું કામ છે? બીજું, શાનું શરબત છે? કોઠાનું હોય તો આપો. સુરેન્દ્ર ગઈકાલે ગેરહાજર હતો. તેણે માઈકલને પૂછ્યું, તારી નોટ આપીશ? ચોથું, મને સીતાફળ ખૂબ ભાવે. એક સાથે ચાર ખાઈ જાઉં. પાંચમું, આ ચોપડી હિનાની નથી તો કોની છે? છઠ્ઠું, તમને ખબર છે એ ફિલ્મમાં શાની વાત આવે છે? ચંદ્ર પર જતા રોકેટ અને ઢીંગલાની. સાતમું, આટલી બધી ગભરાય છે શા માટે? હું તારી સાથે તો છું. આઠમું, હરીશની ટીમમાં કોણ કોણ રહેશે? અજયની ટીમમાં કોને કોને રહેવું છે? અક્ષરની જગ્યા ફેરબદલ કરી યોગ્ય શબ્દ બનાવો. પહેલું મેદાન, બીજું સર્કસ, ત્રીજું સફરજન, ચોથું ધુમાડો, પાંચમું દવાખાનું, છઠ્ઠું પર્યાવરણ, સાતમું હોશિયાર, આઠમું તુલસી, નવમું વાતુડિયું, દસમું સુનાવણી, અગિયારમું જાદુગર અને બારમું જીરાફ. તેના પછીનો પ્રશ્ન છે, સ્વરચિહ્ન બદલીને શબ્દો ઓળખી કાઢો અને લખો. પહેલું કર્મકાંડ, બીજું હેરાનગતિ અને ત્રીજું ભણકારા, ચોથું ભંડકિયું, પાંચમું આડેઅવળા, છઠ્ઠું દરમિયાન અને સાતમું આશ્વાસન. નીચેની કાવ્યપંક્તિઓ પૂર્ણ કરો. દાદાજીના ચશ્મામાંથી કાઢી લીધો કાચ, એનાથી આંદરણા પાડ્યા પડદા ઉપર પાંચ. ચંદુ ફિલ્મ પાડે ત્યારે જોવા આવું છું. હું ફિલ્મ પાડું તો જોવા આવે છે ચંદુ, હું ને ચંદુ. ઉંદરડી છટકીને બિલ્લી ચંદુ ઉપર આવ્યો. બીક લાગતાં ચંદુ સાથે ચીસો મેં ગજાવી. દોડમદોડ ઉપર આવી પહોંચ્યા. મમ્મી પપ્પા ચંદુડાને ચંદુડિયાનો કાન અજાણ્યો પગે લાગ્યો. ધબ્બા હું ને ચંદુ. પટ્ટી પર ફિલ્મની પ્રકાશ ફેંક્યો બેટરી વડે. બેટરી વડે ફિલ્મની પટ્ટી પર પ્રકાશ ફેંક્યો. દેખાઈ ફિલ્મ પડદા ઉપર. પડદા ઉપર ફિલ્મ દેખાઈ. લીધી મમ્મી દોરી પાસેથી. મમ્મી પાસેથી દોરી લીધી. ફિલ્મની પટ્ટી ગોઠવી કાચ પાછળ. કાચ પાછળ ફિલ્મની પટ્ટી ગોઠવી. પપ્પાની પડદો બનાવ્યો લુંગીનો. પપ્પાની લુંગીનો પડદો બનાવ્યો.
પ્રશ્ન નંબર 27. આપેલા વાક્યમાં ઘાટા અક્ષરવાળા શબ્દને બદલે યાદીમાંનો બંધબેસતો શબ્દ ઓળખી કાઢો. યાદીમાંના શબ્દની નીચે લીટી દોરેલી કૌંસમાં તે શબ્દનો ક્રમ લખો. ચંદુએ ઉતાવળે લેસન કર્યું તો એ બીજા નંબરમાં આવશે. છોકરાં ચૂપચાપ બગીચામાં પેઠા તો એ પહેલા નંબર ઉપર આવશે. મારી બહેન બિલ્લીને એકી ટસે જોતી હતી તો એ ત્રીજા નંબરમાં આવશે. મમ્મી ધીમું ધીમું હસી તો એ પાંચમા નંબરમાં આવશે. મમ્મીની ધમાચકડી જોઈ પપ્પા ગુસ્સે થયા તો એ ચોથા નંબર ઉપર આવશે. તમે ઉંદર છો આ આખી વાત ચંદુના મમ્મીને કહો. ઓ ચંદુના મમ્મી, ચંદુના મમ્મી, તમને એક વાત કહું? રમેશ અને ચંદુને લેસન કરાવવાનો કંટાળો આવ્યો. તેમણે ફિલ્મ ફિલ્મ રમવાનું નક્કી કર્યું. કોઈને તેમની આ પ્રવૃત્તિની જાણ ન થાય તે માટે તેઓએ ધ્યાનમાં રમેશના માળિયામાં પ્રવેશ કર્યો. રમેશે ફિલ્મ જોવા માટે તેની મમ્મી પાસેથી દોરી લીધી. તેના પપ્પાની લુંગી લઈ પડદો બનાવ્યો. તેણે દાદાના ચશ્મામાંથી કાચ કાઢ્યો. બંનેએ ભેગા થઈ પડદા ઉપર ચાંદરણા પાડ્યા. તેમણે કાચની પાછળ ફિલ્મની પટ્ટી ગોઠવી. ફિલ્મની પટ્ટી પર બેટરી વડે પ્રકાશ ફેંક્યો. પટ્ટી ગોઠવી ત્યારે રમેશ જોતો. રમેશ ફિલ્મની પટ્ટી ગોઠવે ત્યારે ચંદુ જોતો. માળિયામાં મારી જેમ એક બિલાડી છુપાઈને બેઠી હતી. એમની બૂમો સાંભળીને રમેશના મમ્મી-પપ્પા ત્યાં દોડી આવ્યા. ચંદુને ઠપકો આપવા તેની કાનની બૂટ પકડી અને રમેશને ધબ્બો માર્યો. નીચે આપેલા એક એક શબ્દમાં કેટલા શબ્દ છુપાયા છે તે શોધો. પહેલું રામકહાણી તો રામ, રાણી, મહા, કરા, હામ, હાક, કહાણી અને મહારાણી. બીજું છે ચાંદરણા તો કે ચાંદ, દર અને રદ. ત્રીજું છે પંચપકવાન પા પાંચ, પકવાન પંચક, વાચન, ક વાન અને વાક. ચોથું છે નામોનિશાન તો કે ના, મોના, નાન, નિશાન, નિશા, શાન અને નમો. પાંચમું છે અમદાવાદ અદા, મદ, દામ, દાદ, વાદ અને દવા. બંને ત્રણેય શબ્દોનો ઉપયોગ કરી એક વાક્ય બનાવો. પહેલું છે પૌત્રી અને ફિલ્મ.
રાજુભાઈની પૌત્રીને ગુજરાતી ફિલ્મ જોવું ખૂબ ગમે. બીજું, બાળકો અને છાનુમાનું. પપ્પાને છાપું વાંચવામાં મરાગુલ જોઈને બાળકો છાનામાના નીકળી ગયા. ત્રીજું, દાદા કાન આમળવો. દાદાએ ગુસ્સામાં મારો કાન આમળ્યો. ચોથું, ઉંદર પેઠા ચીસ. માળિયામાં ઉંદર પેઠતા ચંદુએ ચીસો પાડી. પૌત્ર, મિત્ર અને ચિત્ર. સંજયભાઈના પૌત્રનો મિત્ર આર્ય સુંદર ચિત્ર દોરે છે. આપેલા વાક્યમાં સાચું વાક્ય કયું તેની આગળ ખરું કરો. ખોટા વાક્યને ખોટા બનાવતા શબ્દ ફરતે ગોળ કરો. પહેલું, મારે, એના ઉપર ગોળ કરવાનું. બીજું, મારું નામે સુધા છે તો કે નામે. પછી બીજું, મીના લખતી હતું તો હતું. મીનાએ લખતી હતી તો મીનાએ. મહેશ કવિતા ગાઈ મહેશ. મહેશે કવિતા ગાઈ ખરું. વાક્યો પૂરા કરો. મને જાદુઈ પેન્સિલ મળી જાય તો મારું બધું ગૃહકાર્ય તેની પાસે કરાવું. મારી પાસે પાળેલો હાથી હોય તો હું તેની સાથે જંગલમાં ફરવા જાઉં. મારો હુકમ પાળે તેવું ભૂત મળી જાય તો હું તેની પાસે મારા મમ્મીનું કામ કરાવું. કદી મેલું જ ન થાય તેવું શર્ટ હોય તો હું દરરોજ તે પહેરું. તેમાં જે ભરીએ તે ખૂટે જ નહીં તેવી બોટલ મળી જાય તો હું તેમાં પૈસા ભરું, પછી તે પૈસા ગરીબ બાળકોની મદદ કરું. સાચી જોડણીવાળો શબ્દ શોધીને લખો. પહેલું, ગર્ભ શ્રીમંત. બીજું, ફરજિયાત. ત્રીજું, ઘોડિયું. ચોથું, સંતાકૂકડી. પાંચમું, રિબિન. છઠ્ઠું, સળિયો. પછી કર્મકાંડ. પછી મુઠ્ઠી. પછી કૂદકા. પછી અંધારું. પછી પોલીસ. પછી પરિચિત. નીચેના શબ્દજૂથોનો અર્થ લખો અને વાક્યોમાં પ્રયોગ કરો. ભળી જવું તો ભેગું મળી જવું. ફિયોના, ડોલી, પર્લ અને મર્લ સાથે મળી ગઈ. બીજું, દરખાસ્ત મૂકવી. પ્રસ્તાવના મૂકવો. સવારે ચોર પોલીસ રમવાની દરખાસ્ત મૂકી. નામનિશાન ન હોવું. અતોપતો ન હોવો. વાવાઝોડામાં તેના ઝૂંપડાનું નામોનિશાન ન રહેવું. ભણકારા વાગવા. આભાસ થવો. મને રાત્રે પણ ડીજેના ભણકારા સંભળાય છે. નીચેની ખાલી જગ્યાઓમાં કૌંસમાંથી યોગ્ય શબ્દ મૂકો. કરોળિયો એ તો હું કરોળિયો. મારે તમારી સાથે વાત કરવી છે. પાર્થ કરોળિયાભાઈ, તમે અમને બધાને ઓળખો છો? શ્રેયા અને દિયા બહેનો છે. તેઓ નિશાળે જાય છે. હું તેઓના વર્ગમાં ભણું. અમે સાથે રમીએ છીએ અને અમે અમારા બહેનને નમસ્તે કહીએ છીએ. તે અમને વહાલથી નમસ્તે કહે છે. લીટી કરેલા શબ્દને બદલે કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી વાક્ય ફરીથી લખો. મયંક મારો ભાઈ છે.
મયંક ગાંધીનગરમાં અભ્યાસ કરે છે. તે અને તેને. મયંક મારો ભાઈ છે. તે ગાંધીનગરમાં અભ્યાસ કરે છે. જયની પાસે સુંદર સાડી છે. જયનીની સાડીનો રંગ લાલ છે. જયની પાસે સુંદર સાડી છે. તેની સાડીનો રંગ લાલ છે. સુજલ વિદ્યાર્થી છે. સુજલે ગીત ગાયું. સુજલ વિદ્યાર્થી છે. તેણે ગીત ગાયું. શિક્ષકે વિદ્યાર્થીઓને કહ્યું કે વિદ્યાર્થીઓએ પ્રવાસમાં જરૂર આવવાનું છે. શિક્ષકે વિદ્યાર્થીઓને કહ્યું કે તેઓએ પ્રવાસમાં ફરજિયાત આવવાનું છે. ચૈતાલી બીમાર છે. ડોક્ટરે ચૈતાલીને દવા આપી. ચૈતાલી બીમાર છે. ડોક્ટરે તેને દવા આપી. જૈનમ અને ખુશી બંને ભાઈ-બહેન છે. જૈનમ અને ખુશી કોલેજમાં ભણે છે. જૈનમ અને ખુશી બંને ભાઈ-બહેન છે. તેઓ કોલેજમાં ભણે છે.